નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ આઠની પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર બે હજાર ચોવીસ આવી રહી છે અને આ પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે આપણે ધોરણ આઠના દરેકે દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ બનાવેલા છે. અને આ જે પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે છે તમારી બ્લુ પ્રિન્ટ અને તમારી અધ્યયન નિષ્પત્તિના આધારે તૈયાર કરેલા છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્નો એટલે કે પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા વીણી વીણીને ગણી ગણીને આપણે પ્રશ્નો આ પ્રશ્નપત્રની અંદર મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય અભ્યાસ કરી લેવો, કારણ કે તમારી આ પ્રથમ સત્રાંત પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. આજે આપણે ધોરણ આઠનું અંગ્રેજી વિષયનું તારીખ અઢાર દસ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ જે પ્રથમ સત્રાંત પરીક્ષાનું પ્રશ્નપત્ર લેવાવાનું છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરવાના છીએ. કુલ એંસી ગુણનું પ્રશ્નપત્ર છે અને સમય છે તમારો બેથી પાંચ, એટલે કે પરીક્ષા આપવા જવા માટેનો. તો પ્રશ્ન નંબર એક, ફકરા પરથી પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે બુર્જ ખલીફાનો આપણને પેરેગ્રાફ આપવામાં આવેલો છે, જે તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે અને પેરેગ્રાફ ઉપરથી આપણને પ્રશ્ન પૂછેલા છે. તો પહેલો સવાલ, Which is the tallest building in the world? દુનિયાની સૌથી ઊંચી બિલ્ડિંગ કઈ છે? તો જવાબ આવશે Burj Khalifa is the tallest building in the world. આ પેરેગ્રાફ ઉપરથી સવાલના જવાબ આપણે મેળવવાના છે. બીજો સવાલ, Where is Burj Khalifa located? Burj Khalifa ક્યાં છે? તો Burj Khalifa is located in Dubai. Burj Khalifa located in Dubai. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ પચીસ આવી રહી છે તેના માટેના મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબના અધ્યયન નિષ્પત્તિ આધારિત આપણે પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ બંને તૈયાર કરેલા છે. જો તમે આ પ્રશ્નપત્ર મેળવવા માંગતા હોય અને આ પ્રશ્નપત્ર પાછા રેડી ટુ પ્રિન્ટ છે, એટલે કે તમે સીધી જ એની પ્રિન્ટ કઢાવી અને જે વિદ્યાર્થીઓ છે એની પરીક્ષા પણ લઈ શકો છો અને પરીક્ષાનું જે પેપર તમે લીધા પછી એનું જે સોલ્યુશન છે એ પણ તમને ઉપલબ્ધ થશે. તો જરૂરથી આ જે રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર છે, સોલ્યુશન સાથેની પીડીએફ જે છે પ્રશ્નપત્રની, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર પ્રથમ સત્રાંત પરીક્ષાના એક વિષયની કિંમત માત્ર વીસ રૂપિયા છે, તો જરૂરથી મેળવી લેજો. અને અસાઇનમેન્ટ જે છે એ પણ આપણે અધ્યયન નિષ્પત્તિઓના આધારે, તમારી બ્લુ પ્રિન્ટના આધારે મોસ્ટ આઈએમપી પ્રશ્નો ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના આધારે આપણે તૈયાર કરેલા છે. એક વિષયના અસાઇનમેન્ટની કિંમત માત્ર ચાલીસ રૂપિયા છે અને એ પણ રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર તમને મળશે. તો દરેક વિદ્યાર્થીઓએ, શિક્ષક મિત્રોએ અને વાલીઓએ અવશ્ય મેળવી અને તમારા વિદ્યાર્થીઓને સારામાં સારી તૈયારી કરાવજો, કારણ કે અસાઇનમેન્ટ અને આ પ્રશ્નપત્રની અંદરથી પરીક્ષાની અંદર ઘણા બધા પ્રશ્નો દર વર્ષે પૂછાતા હોય છે અને આ વર્ષે પણ આપણે એવું જ મટીરિયલ તૈયાર કરેલું છે. અને જો તમે આ પ્રશ્નપત્ર અથવા અસાઇન અસાઇનમેન્ટ મેળવવા માંગતા હોય તો અહીંયા તમને નંબર આપેલો છે. આ નંબર ઉપર તમે કોલ કરી અને આ જે અસાઇનમેન્ટ અથવા તો પ્રશ્નપત્ર છે તે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. તમારી પ્રથમ સત્રાંત પરીક્ષામાં તમે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશો.
ત્યાર પછી આપણે આ જે બુર્જ ખલીફાનો જે પેરેગ્રાફ છે એમાં પરથી ત્રીજો સવાલ, How many floors are there in a Burj Khalifa? તો ધેર જવાબ આવશે There are one hundred and sixty three floors in Burj Khalifa. ચોથું, Its height is two thousand two hundred and seventy two feet. True or false? તો જવાબ આવશે ફોલ્સ. પાંચમું, Find the opposite word of shortest from the paragraph. પેરેગ્રાફની અંદરથી શોર્ટેસ્ટનો અપોઝિટ વર્ડ, તો અહીંયા જવાબ આવશે ટોલેસ્ટ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, આપેલા સંવાદ વિકલ્પોના આધારે પૂર્ણ કરો. તો અહીંયા જો excited, unique, what's up, round in a space shape અને સ્પેશિયલ જેવા આપણને શબ્દો આપેલા છે. તો રાજુ અને જાસ્મીન વચ્ચેનો સંવાદ છે. જો રીતુ અને જાસ્મીન વચ્ચેનો, રીતુ સેઝ જાસ્મીન ખાલી જગ્યા, તો અહીંયા આવશે વોટ્સઅપ. આપણે જે લાલ અક્ષરોની અંદર જે લખેલું છે તે આપણા જવાબો છે. Jasmine, what's up? You look very happy today. તો Jasmine says, yeah, I have something special to share with you. અહીંયા જવાબ આવશે special. Ritu says, what is it that has made you so excited? એવું શું છે જે તને ઉત્સાહિત કરી રહ્યું છે? તો Jasmine says, a compass box. Ritu says, a compass box? What's so great about it? Compass box, એમાં તો એવું શું છે? Jasmine says, well, it is a unique compass box. તે એક અલગ, એક અનોખો, એક અલાયદો કંપાસ બોક્સ છે. Ritu says, how does it work? તે કેવી રીતે કામ કરે? તો Jasmine says, it is a round in shape. તે એક રાઉન્ડ શેપમાં છે and it works automatically. અને તે પોતાની જાતે જ આપમેળે કામ કરે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, એટલે કે આ પ્રથમ સત્રાંત પરીક્ષા ધોરણ આઠ અંગ્રેજી વિષય પ્રશ્ન નંબર ત્રણ, ફકરામાં આપેલા અતાર્કિક શબ્દની નિશાની કરો, જેના કુલ પાંચ માર્ક છે. તો જો, Hello, good morning and welcome everyone. Today at our Smith Vidyalaya we have આવશે. અહીંયા વીની સાથે ટુ હેવનું રૂપ જે છે એમાં હેવ આવશે, પણ અહીંયા હેઝ લખેલું છે તો અહીંયા આપણે ગોળ રાઉન્ડ કરવું પડશે. We have fourth annual smart student of the school contest. અહીંયા હવર છે, હવરની જગ્યાએ અહીંયા અવર આવશે, O U R our. Our English teacher Mister Parmar ખાલી જગ્યા the host, તો ઇઝ, આરની જગ્યાએ શું આવશે? Is. Mister Parmar is the host of this competition and with ખાલી જગ્યા the scorer is Mister Bright. And with him, અને તેમની સાથે, અહીંયા હિમ આવશે, અહીંયા હર આપેલું છે, બરાબર. Mister of this competition and with him the scorer is Mister Bright. Mister Bright જે છે એની સાથે અહીંયા હિઝ આવશે, his own laptop, જે પોતાનું લેપટોપ છે, પણ અહીંયા હર આપેલું છે તો આપણે અહીંયા હર ઉપર આપણે ગોળ રાઉન્ડ કરવું પડશે. તો આમાં જ્યાં જ્યાં પણ ખોટા રૂપો મૂકેલા છે ત્યાં આપણે ગોળ રાઉન્ડ કરેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, આપેલા વિગતોને ઘટનાક્રમ મુજબ ગોઠવો. તો પાંચ અહીંયા આપણને વાક્યો આપેલા છે. He fell down and broke his leg. તે પડી ગયો અને પગ ભાંગી ગયો. He was cutting the same branch. તે એ જ ડાળી ભાંગતો હતો.
The boy laughed at the old man. છોકરો વૃદ્ધ માણસ પર હસ્યો. Vinu climbed up a tree. Vinu વૃક્ષ ઉપર ચડ્યો. The old man was advised him. વૃદ્ધ માણસે તેમને સલાહ આપી. તો અહીંયા પહેલું વાક્ય આવશે Vini Vinu climbed up a tree. બીજું વાક્ય આવશે He was cutting the same branch. ત્રીજું વાક્ય આવશે The old man advised him. ચોથું વાક્ય આવશે The boy laughed at the old man. અને ત્યાર પછીનું વાક્ય આવશે He fell down and broke his leg. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેના બિલના આધારે પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ દસ માર્ક છે. તો અહીંયા જે માર્ટનો કેશ મેમો આપણને આપવામાં આવેલો છે. ડેટ છે ત્રણ બાર બે હજાર બાવીસ, નામ છે પીએસ ઝા. તો અહીંયા કેટેગરી આપેલી છે કઈ કઈ વસ્તુઓ ખરીદી. તો જો જગરી જે છે તે ત્રણ કિલો સેવન સિક્સટી નાઇન રૂપીઝના પ્રાઇસ ઉપર, ઘી એક litre six hundred seventy five rupees, Tiger tea one kg four hundred and sixty five, Daawat rice three kg eighty kilogram per eighty rupees per kilogram અને એનું અમાઉન્ટ પણ છેલ્લે આપેલું છે. તો એના ઉપરથી જોઈએ પહેલો સવાલ, What is the cost of one kg jaggery? તો જવાબ આવશે The cost of one kg jaggery is sixty nine rupees, એટલે કે એક કિલો જગરી ગોળનો ભાવ સિક્સટી નાઇન રૂપીઝ છે. When did Mister P S Jha buy this item? તો Mister P S Jha bought this item on three twelve two thousand twenty two. ત્રીજું, Where did Mister P S Jha go for shopping? તો Mister P S Jha went to J Mart for shopping. Which item do we use to make a kheer? તો we use to rice and sugar for make a kheer. How much will you pay for one kg Daawat rice? તો I will pay eighty rupees for one kg Daawat rice. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, ખાલી જગ્યા પૂરો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો અહીંયા કૌંસની અંદર તમે જોશો તો rat, hippo, elephant, deer, horse વગેરે જેવા શબ્દો આપેલા છે. પહેલું, ધ ખાલી જગ્યા is the biggest animal of all. તો જવાબ આવશે એલિફન્ટ. અહીંયા જે વિકલ્પો આપ્યા છે વિકલ્પોમાંથી જવાબ લખવાના છે. બીજું, ધ ખાલી જગ્યા is the smallest of all this animal. તો જવાબ આવશે રેટ. ત્રીજું, અ ખાલી જગ્યા is smaller than horse. તો જવાબ આવશે ડિયર. ચોથું, અ ખાલી જગ્યા is smaller than hippo but bigger than a rat. તો જવાબ આવશે ડિયર. પાંચમું, અ ખાલી જગ્યા એન્ડ એન ખાલી જગ્યા are heavier than a horse. તો અહીંયા હિપ્પો એન્ડ એલિફન્ટ. પ્રશ્ન નંબર સાત, ખૂટતા અક્ષરો લખો. મિત્રો, પ્રશ્ન નંબર સાત શરૂ કરીએ એના પહેલાં ખાસ સૂચના કે આ જે પ્રથમ સત્રાંત પરીક્ષાનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, આવું પ્રશ્નપત્ર તમને બીજે કોઈ પણ જગ્યાએ જોવા નહીં મળે. જરૂરથી આ પ્રશ્નપત્રની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો, કારણ કે તમારી પ્રથમ સત્રાંત પરીક્ષા માટે તમને ખૂબ એટલે ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે, એની આપણે ગેરંટી આપીએ છીએ મિત્રો. તો જરૂરથી આ જે પ્રશ્નપત્ર છે તે મેળવી લેજો. આ પ્રશ્નપત્ર જે છે તે તમને ખાલી પ્રશ્નો સાથે જોતું હોય તો પણ મળશે અને વિથ આન્સર સાથે જોતું હોય તો પણ તમને ઉપલબ્ધ છે. તો જરૂરથી મેળવી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અથવા તો મોબાઈલ નંબર તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલો છે, એ નંબર ઉપર ફોન કરી સંપર્ક કરી અને તમે પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, ખૂટતો અક્ષર લખો. તો અહીંયા જુઓ, સી પછી બે ખાલી જગ્યા, એન ટી ખાલી જગ્યા વાય. તો અહીંયા કન્ટ્રીનો સ્પેલિંગ આવશે C O U N T R Y. બીજું છે developed, D E V E L O P E D એટલે કે ડેવલપ્ડ. ત્રીજું છે theatre, T H E A T R E theatre. ચોથું છે A N C H O R anchor. પાંચમું છે participant, P A R T I C I P A N T participant. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, પત્ર લેખન કરો, જેના કુલ દસ માર્ક્સ છે. અહીંયા visit a circus, went with a family by bus or rickshaw, buy tickets, begin show, clown elephant show, cycle show, reach home, like and dislike. ચાલો, તો સર્વપ્રથમ અહીંયા નામ લખવાનું છે તો નામ લખીએ જીલ. વિલેજ લખવાનું છે તો જમણવાવ. ડેટ લખવાની છે તો પંદર દસ બે હજાર ચોવીસ. ડિયર પછી અહીંયા આપણે તમારા મિત્રનું નામ લખવાનું છે તો અહીંયા આવશે રવિ. ચાલો, ત્યાર પછી આપણે જે પત્ર લખવાનો છે આ પ્રમાણે આવશે. Thank you for your letter on five ten two thousand twenty four. Last Sunday we went to visit a circus. I went with my family and we traveled by bus to the circus. After reaching the circus, we bought our tickets and waited for the show to begin. The circus was full of excitement. It started with a funny clown show that made everyone laugh. The most thrilling part was the elephant show, where the elephant performed amazing tricks. Uh, then came the uh, cycle show, where the uh, performance rode cycle in a unique and uh, daring way. I was fantastic. Uh, I was fascinated by everything. After the show ended, we uh, headed back home. Uh, overall, I liked the circus, but I didn't enjoy the long waiting times between the act. However, the fun moments definitely made up for it. I hope we can visit a circus together someday. Convey my regards to your parents. Your lovingly friend Jill. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, યોગ્ય નીચેના શબ્દને યોગ્ય શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો જો સ્ટ્રોંગ, બ્રાઇટ, સોલર, સન અને બ્લેસિંગ આપ્યા છે. એમાંથી પહેલા નંબર ઉપર આવશે બ્લેસિંગ, સેકન્ડ નંબર ઉપર આવશે બ્રાઇટ, થર્ડ પર આવશે સોલર, ફોર્થ પર આવશે સ્ટ્રોંગ અને ફિફ્થ પર આવશે સન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. તો Where was Sunita Williams born? તો જવાબ આવશે Sunita Williams was born in Ohio, U S A.
બીજો સવાલ, Who works as a flight engineer at NASA? તો Sunita Williams work as a flight engineer at NASA. ત્રીજું, Which sea touches Gujarat? તો The Arabian Sea touches Gujarat. ત્યાર પછી ચોથું, How many helplines are there in a contest? તો જવાબ આવશે There are three helplines in the contest. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, નિબંધ લખો કોઈ પણ એક, જેના કુલ દસ માર્ક છે. એમાં પહેલું છે the sun, તો અને બીજું છે my village અથવા સિટી. તો પહેલાં જુઓ, the sun વિશે આપણે અહીંયા સરસ મજાનો એસે આપેલો છે. The sun is a big ball of hot gas and the closest star to the earth. It gives us a light and heat which are very important for life. Without the sun, planet, animals and peoples couldn't live. The sun rises in the east and sets in the west. It helps plants grow and keeps our planet warm. Even though the sun looks small, it's actually much bigger than the earth. The sun also helps us know times and change the weather and reasons. It is a very important for life on earth. ત્યાર પછી છે બીજું my village. My village is a quiet and beautiful place. There are many trees, fields and small houses. The air is clean and people are friendly. Most people in my village are farmers. They grow crops like rice and vegetables. There is a river where we can play and have a fun. We have a school, a market and a temple in our village. People come to the market to buy and sell things. During a festivals, everyone celebrate together. I love my village because it is a peaceful and people are happy. ત્યાર પછી બીજું છે my village અથવા તો સિટી. તો my village અને a beautiful place to live. તો જોઈએ આપણે my village વિશે સરસ મજાનો essay. I live in a small village near Amreli. Most of people in my village are farmers. They are honest and hardworking people. They live in a small house and eat a simple food. My village has a good irrigation facility. There is a big well in the village. We use the water for drinking and cooking. We, the women, go to the river bank to wash clothes. There is an old Shiv temple near the river. The roads are narrow and muddy. There is a bank, a post office and a primary school in my village. There is a primary health center too. તો મિત્રો, અહીંયા આજે આપણું પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનું જે અંગ્રેજી વિષયનું જે આપણું પ્રશ્નપત્ર છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ આઠના એક બીજા વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટેના દરેક ધોરણના દરેક વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર, ઓનલી ક્વેશ્ચન પેપર અને વિથ આન્સર પણ આપણી પાસે ઉપલબ્ધ છે. તો એની પીડીએફ જરૂરથી મેળવી લેજો. દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોએ મેળવી તેનો અભ્યાસ કરી લેવો. તે તમારી પ્રથમ સત્રાંત પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય પ્રાપ્ત કરી લેવું.